પાદરામાં સરદાર વલ્લભભાઈની દોઢસોમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી યુનિટી માર્ચના નામથી યોજાઈ. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવાના નેતૃત્વમાં નીકળી. પાદરા સરદાર પટેલની પ્રતિમાથી રણુ ગામની સરદાર પ્રતિમા સુધી પાદરા પાલિકાના સદસ્ય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો, સરપંચો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પદયાત્રામાં જોડાયા. પાદરામાં સાંજે પાંચ કલાકે એસટી ડેપો સરદાર પટેલની પ્રતિમા અને મહારાણા પ્રતાપની પ્રતિમાને સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને આગેવાનોએ પુષ્પહાર પુષ્પહાર અર્પણ કરી સ્ટેજ ઉપરથી યુનિટી માર્ચને પ્રારંભની ઝંડી ફરકાવી પ્રારંભ કર્યો હતો. જેમાં પાદરા તાલુકા મામલતદાર યોગેશ ચૌધરી, ટીડીઓ છાયાંક ચૌધરી, પાલિકાના ચીફ ઓફિસર યોગેશ પટેલ, અધિકારી કલ્પિત પટેલ, સેનેટરી નિલેશ કનોજિયા સહિતના તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહી વ્યવસ્થા સંભાળી હતી. આજે ગોવિંદપુરાથી ફૂલબાગ, જૂની માર્કેટ ચાર રસ્તા, સંતરામ મંદિરથી લતીપુરા પહોંચી હતી. રસ્તામાં ગીતાંજલિ સ્કૂલ, શ્રીરામ કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓએ પુષ્પથી સ્વાગત કર્યું હતું. પ્રતિમાનું શ્રીરામ કુમાર છાત્રાલયના સંચાલકો અને વિદ્યાર્થીઓએ અને સાંસદે અને ધારાસભ્યનું સ્મૃતિચિહ્ન આપી સ્વાગત કર્યું હતું. માર્ચ લતીપુરા પહોંચતા ભવ્ય સ્વાગત અને અલ્પાહાર કરવામાં આવ્યું હતું. મોડી સાંજે યાત્રા રણુ પહોંચતા ભવ્ય સ્વાગત અને પ્રવચન કરી યાત્રાના હેતુ આગેવાન દ્વારા જણાવવામાં આવ્યો હતો.
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આજ રોજ પાદરાથી લઈ રણુ સુધી પદયાત્રાઓ યોજવામાં આવેલી છે, જેમાં પાદરા તાલુકાના નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા છે અને એકતાનો સંદેશ, ભારતીયના ગૌરવનો સંદેશ એ આ પદયાત્રા દ્વારા આપવામાં આવેલો છે.
ભારતના લોખંડી પુરુષ, એકતા અને અખંડતાના પ્રતીક એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર પદયાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે આપણા પાદરા વિધાનસભામાં પણ પદયાત્રા જોડાઈ છે. આ પદયાત્રામાં પાદરા વિધાનસભામાં આવતા તમામ સમાજના નાગરિકો ઉત્સાહભેર જોડાઈને એકતાનું પ્રતીક પ્રદર્શિત કર્યું છે. ચાલો ભાઈ, ચાલો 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 ચાલો.